બગસરા શહેરમાં બગેશ્વર મહાદેવ મંદિર ખાતે 30 દિવસીય મહાપૂજા અનેરો ઉત્સાહમાં હજારો ભાવિ ભક્તિએ લાભ લીધો. સાત તીર્થો તેમજ કૈલાસ માનસરોવરના પાણી અભિષેક કરી બગેશ્વર મહાદેવની ભવ્ય પૂજા અર્ચના ભૂદેવ દ્વારા કરવામાં આવી હતી. અમરેલીના બગસરા શહેરમાં મધ્ય ભાગમાં આવેલ આશરે 750 વર્ષ જૂનું અતિ પૌરાણિક બગેશ્વર મહાદેવ મંદિર સ્નાતક ગ્રુપ દ્વારા શિવજીનો 30 દિવસનો મહાયજ્ઞ તેમજ મહાપૂજા અર્ચના કરવામાં આવી રહી છે. ત્યારે બગસરા શહેર આસપાસના ગામોમાંથી બહોળી સંખ્યામાં ભાવિ ભક્તોએ દર્શનનો લાભ લીધો હતો. આ યજ્ઞમાં મહાદેવને સાત નદીઓના તીર્થ જળથી અભિષેક કરવામાં આવે છે, તેમજ કૈલાસ માનસરોવરના જળથી પાવ અભિષેક કરવામાં આવે છે. તેમજ બગેશ્વર મહાદેવને રોજ અલગ અલગ મનમોહક શણગાર કરવામાં પણ આવે છે અને આ શણગારના દર્શન કાજે રોજ હજારો લોકોની ભીડ ઉમટી પડે છે. જ્યારે શહેરમાં પ્રથમ વખત આ સ્વયંભૂ મહાદેવના મંદિરે આવો યજ્ઞ પ્રથમ વખત કરવામાં આવી રહ્યો છે. આ યજ્ઞ ખાસ કરીને ઋષિમુનિઓ પહેલાં જે રીતે થતો હોય તે રીતે ભગવાન શિવની પૂજા કરવામાં આવે છે અને આ પૂજામાં બેસનાર રોજ અલગ અલગ લોકો તૃપ્તિ મેળવે છે. જ્યારે આ મહાપૂજા તેમજ મહાયજ્ઞની અમાસના દિવસે પૂર્ણાહુતિ કરવામાં આવી છે. રિપોર્ટર અશોક મણવર, અમરેલી.
બગસરાના સુપ્રસિદ્ધ અને સ્વયંભૂ એવા બગેશ્વર મંદિર ખાતે સનાતન ગ્રુપ દ્વારા 30 દિવસીય મહાયજ્ઞ અને મહાપૂજાનું આયોજન કરવામાં આવે, જેમાં દરરોજ યજમાનો દ્વારા એમાં જોડાય અને ભાગ લે છે અને બહોળી સંખ્યામાં ભક્તજનોને ઉમટી પડે છે. આજ રોજ બામટા પરિવાર દ્વારા પણ તેમાં જોડાયેલ અને મહાપૂજાનો લાભ લીધેલો અને લોકો માટે એના મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવેલ.